બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખો ભક્તો પગપાળા દર્શન કરવા માટે જાય છે. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં કેસર ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી પદયાત્રીઓ માટે વિસામો કરવામાં આવે છે. ધનસુરા મામલતદાર કચેરી નજીક આ વિસામો શરૂ કરવામાં આવ્યો છે. આ વર્ષે પણ અહીં કેસર ગ્રુપ દ્વારા વિસામો શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ભક્તો માટે ચા, નાસ્તો, સુવાની સગવડ, મેડિકલની પ્રાથમિક સારવારની સુવિધાઓ આપવામાં આવે છે. ત્યારે હાલમાં અરવલ્લી જિલ્લાના માર્ગો પગપાળા જતા પદયાત્રીઓથી ઉભરાયા છે અને મોટી સંખ્યામાં ભક્તો અહીંયાથી જઈ રહ્યા છે. ત્યારે ભક્તો આ વિસામાનો લાભ લઈ રહ્યા છે અને સેવાભાવી સંસ્થાઓ અને ભક્તો દ્વારા જેમણે આ વિસામો શરૂ કર્યો છે તેઓ પણ સેવાઓ આપી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં કેસર ગ્રુપના તમામ મિત્ર મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. તેમને પડકાર અરવલ્લી ન્યૂઝ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office Modasa.
જય અંબે. કેસર ગ્રુપ તરફથી અગિયાર વર્ષથી અમે વિસામો કરીએ છીએ. ધનસુરામાં મામલતદાર કચેરી જોડે આખા અરવલ્લીમાં, દાહોદ જિલ્લાના, ખેડા જિલ્લાના, મહીસાગર જિલ્લાના, નડિયાદ જિલ્લાના કરોડો પબ્લિક અરવલ્લીમાં થઈ જાય છે. અમે અહીંયા વિસામામાં ચા, નાસ્તો, આરામ કરવાની, સુવાની સગવડ, બધી સગવડો કરેલ છે. આરોગ્ય વિભાગની શારીરિક બધી બધી સગવડો આપીએ છીએ કેસર ગ્રુપ તરફથી. ધનસુરા મામલતદાર કચેરી જોડે કેસર ગ્રુપ.